નમસ્કાર, સ્પેશિયલ Seven Days ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા મહાનગર દ્વારા અકોટામાં આવેલ સયાજીનગર ગૃહ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સિદ્ધિને પ્રદર્શિત કરતી ચિત્ર પ્રદર્શનીનું આયોજન કરાયું.
યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીએ રાજનીતિને રાષ્ટ્રનીતિ બનાવીને પોતાનું સંપૂર્ણ જીવન લોકસેવામાં સમર્પિત કર્યું છે. તેમની આ સિદ્ધિને પ્રદર્શિત કરતી ચિત્ર પ્રદર્શનીનું ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા સયાજીનગર ગૃહ, અકોટા ખાતે આયોજન કરવામાં આવ્યું. સાથે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણભાઈ શુક્લ, સાંસદ ડોક્ટર હેમાંગભાઈ જોશી, મેયર પિંકીબેન સોની, શહેર મહામંત્રી જશવંતસિંહ સોલંકી, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, સ્થાયી સમિતિના અધ્યક્ષ શીતલ મિસ્ત્રી, દંડક શૈલેષભાઈ પાટીલ, શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિતભાઈ દેસાઈ, ઉપાધ્યક્ષ અંજનાબેન ઠક્કર, કોર્પોરેટરો, સંગઠનની ટીમ, અન્ય હોદ્દેદારો, પદાધિકારીઓ અને અન્ય મહાનુભાવો સહિત કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.